જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમને એક સરસ મજાનું શીખવાડવાની છું, જે અત્યારમાં બહુ ટ્રેન્ડિંગમાં છે, પ્રિન્સેસ કટ વાળું બ્લાઉઝનું કટિંગ. અને પ્રિન્સેસ કટ પણ એ પણ સાદો નહીં, નીચે બેલ્ટ જે આવે તે બેલ્ટ વાળો, કારણ કે તેમાં જાજો ભાઈ બધા બેલ્ટ વાળા પ્રિન્સેસ કટ કરાવે અને તેનો લુક પણ સારો આવે અને ફેન્સી બ્લાઉઝ કહેવાય. તો આજે હું તમને એ બ્લાઉઝનું કટિંગ કરતા શીખવાડીશ. પછીના વિડીયોમાં આપણે સ્ટિચિંગ શીખશું, પણ અત્યારમાં ખાલી આપણે કટિંગ શીખવાનું છે. અને હું કટિંગ આ પેપર ઉપર કરું છું, કારણ કે આ ફર્મો બનાવું છું, અને જો તમારે ડાયરેક્ટ કાપડ ઉપર કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો સૌથી પહેલા તો આપણે પાછળના ભાગનું કટિંગ કરવાનું છે. તો આ રીતે મેં સિંગલ કાગળને રાખ્યું છે, કારણ કે આ ફર્મો છે, અને જો તમે ડાયરેક્ટ ફેબ્રિક પર કટિંગ કરતા હોવ તો તમે એને વાળીને રાખી શકો છો. તો ચાલો આપણે કટિંગ કરીએ. તો સૌથી પહેલા આપણે પાછળના ભાગનું કટિંગ કરવાનું છે. તો આ બ્લાઉઝ કટિંગ કરવા માટે મેં જે પણ માપનો યુઝ કર્યો છે એ હું તમને સ્ક્રીન ઉપર લખીને આપી દઈશ, એ પ્રમાણે આપણે બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો પહેલા તો આપણે એ જોવાનું છે બ્લાઉઝની લંબાઈ કેટલી છે. તો આપણે જે માપ લીધું એમાં બ્લાઉઝની લંબાઈ 14 છે. તો આ લંબાઈ તો આપણે એમાં 1 ઇંચ વધારીને રાખવાનું, એટલે 15 ઇંચ ઉપર આપણે નિશાન લગાડવાનું. નીચેથી ઉપર આપણે આ રીતે લંબાઈનું નિશાન લગાડવાનું છે. અને જો તમે કાપડ ઉપર કરતા હો તો કાપડ આ રીતે વાળેલું હોવું જોઈએ. પાછળ જો આપણે પેક રાખવાનું હોય તો, મતલબ આગળ હુક રાખવા હોય તો પાછળ આપણે પેક રાખવાનો વાળેલો ભાગ. અહીંયા 14ની લંબાઈ છે એટલે આપણે 15 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડી દીધા છે બે. ત્યાં આપણે સીધી લાઈન ડ્રો કરી દઈશું આ રીતે. હવે આપણે અહીંયા શોલ્ડરનું નિશાન લગાડવાનું છે. આ સાઈઝ પ્રમાણે આપણે 5 ઇંચના શોલ્ડર રાખશું. 32ની સાઈઝ છે આ. અને આર્મોલ આપણે 5.25 ઇંચના રાખવાના છે. આ રીતે આપણે અહીંયા એક સીધી લાઈન ડ્રો કરી દઈશું, આર્મોલની લાઈન, અને આ રીતે એક આડી લાઈન, તે આપણે છાતીના માપની લાઈન કહેવાશે આ રીતે. હવે શોલ્ડર આપણે ખંભેથી ઉતરી જતા હોય તો એના માટે આપણે ગળા તરફ 25 પોઈન્ટ જેટલું, એટલે કે 2 લીટા આપણે આ રીતે ક્રોસમાં કરી દેવાનું છે. આ રીતે એટલું આપણે ક્રોસમાં કરી દેવાનું છે. હવે આપણે અહીંયા છાતીના માપનો ચોથો ભાગ લેવાનો. તો આપણે અહીંયા 32નો ચોથો ભાગ થશે 8 ઇંચ. આ ડીપ ગળાવાળું છે એટલે આપણે આમાં કઈ લૂઝિંગ નથી આપવાનું, ડાયરેક્ટ 8 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડી દેવાનું છે. અને સિલાઈ માર્જિન આપણે રાખવાનું છે, તો હું અહીંયા 1.5 ઇંચનું રાખીશ, તમે 2 ઇંચ અથવા 1 ઇંચ પણ રાખી શકો. હવે આપણે અહીંયા આર્મોલનો શેપ આપી દેવાનો આ રીતે.
હવે આપણે કમરનું નિશાન લગાડવાનું છે. તો કમરનો ચોથો ભાગ 28ની કમર છે, તો એનો ચોથો ભાગ થશે 7 ઇંચ. 1 ઇંચ આપણે પાછળના ટક્સ માટે લેવાનું છે અને 1.5 ઇંચ આપણે જેટલું સિલાઈ માર્જિન લીધું એટલું આપણે અહીંયા લઈ લેવાનું. આ રીતે બે લાઈનને આપણે મેળવી દઈશું. હવે આપણે અહીંયા ગળાનું નિશાન લગાડવાનું. તો એ પહેલા આપણે એ જોવાનું છે કે આપણે તૈયાર કેટલા શોલ્ડર રાખવા. તો આ બ્લાઉઝમાં મારે રાખવા છે 2.25 ઇંચના તૈયાર શોલ્ડર. તો એમાં 75 પોઈન્ટ વધારી દેવાનું એટલે 3 ઇંચ થઈ જશે. જેમ કે તમારે 2.5 રાખવા હોય તો તમે 3.25 ઇંચ પણ રાખી શકો. આમાં 2.25 ના રાખવાના છે એટલે હું 3 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડીશ અહીંથી અહીંયા સુધી. હા, હવે આપણે અહીંથી ગળાની લંબાઈ લેવાની છે, પાછળના ગળાની. આમાં પાછળનું ગળું છે 9 ઇંચનું, તો હું 9 ઇંચ ઉપર નિશાન લગાડીશ અને ત્યાં આ રીતે બોક્સ બનાવી દઈશ. હવે અહીંથી આપણે થોડુંક બ્રોડ એટલે પહોળું રાખવાનું છે ઉપરના કરતા. તો અહીંયા આપણે 2 ઇંચ છે તો આપણે અહીંયા 2.5 રાખવાનું છે. અને જો તમારે આનાથી પણ થોડુંક બ્રોડ રાખવું હોય તો તમે 3 ઇંચ પણ રાખી શકો. આ રીતે બોક્સ બનાવી દેવાનું અને ત્યાં આપણે ગળાનો શેપ આપી દઈશું આ રીતે. હવે આપણે અહીંયા ટક્સનું નિશાન લગાડવાનું છે. તો ટક્સ માટે આપણે આ બેનું સેન્ટર લેવાનું આ રીતે અહીંયા. હવે ટક્સની લંબાઈ આપણે 5 ઇંચની રાખશું. તો અહીંયા હવે આપણે એક લાઈન ડ્રો કરી દઈશું. હવે જે આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લીધું તે અહીંયા કવર કરવાનું છે, એટલે બે સાઈડ અડધો અડધો ઇંચ, અડધો ઇંચ આ સાઈડ અને અડધો ઇંચ આ સાઈડ, એટલે આપણે 1 ઇંચનો ટક્સ થશે. આ રીતે આપણે ક્રોસમાં બે લાઈન ડ્રો કરી દેવાની છે. આપણે ટક્સનું નિશાન લાગી ગયું છે. તો આ રીતે આપણે પાછળના ભાગનું માર્કિંગ કરવાનું છે. હવે આપણે આને કટિંગ કરી દઈશું. હવે આપણે આગળના ભાગનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલા તો આપણે લંબાઈમાં 1 ઇંચ વધારી દેવાનું છે. બેલ્ટ વાળા કોઈ પણ બ્લાઉઝમાં આપણે લંબાઈમાં 1 ઇંચ વધારવાનું. ચાર ટક્સનું હોય તો આપણે 1.5 ઇંચ વધારવાનું આ રીતે. અને આ સાઈડ આપણે ગાજ બટન પટ્ટી માટે અડધા ઇંચ જેટલો એક્સ્ટ્રા લઈ લેવાનું છે. જો ગાજ બટન પટ્ટી મતલબ હુક પટ્ટી પાછળ રાખવી તો પાછળ આ રીતે એક્સ્ટ્રા લેવાનું અને પાછળ ઓપન સાઈડ રાખવાની, અને આગળ ઓપન સાઈડ હોય તો એને ઓપન સાઈડ રાખવાની. હવે આપણે પાછળના ભાગને આ રીતે આની ઉપર ગોઠવી દેવાનો છે. આ રીતે આપણે એક સરખો ગોઠવીને આપણે એક્ઝેક્ટ પછી માર્કિંગ કરી દેવાનું છે બધી બાજુથી.
આ રીતે હવે આપણે પાછળના ભાગને ઉઠાવી લઈશું અને અહીંયા જે ગળાની પહોળાઈ છે તેનું પણ આપણે એક નિશાન લગાડી દેવાનું છે. હવે સૌથી પહેલા તો આપણે આગળના ભાગમાં આર્મોલ સાઈડ આપણે અડધા ઇંચ જેટલું અંદરથી ડાઉન કરવાનું હોય તે કરી દેવાનું આ રીતે. અને હવે આપણે ગળાનું નિશાન લગાડવાનું છે આગળના ભાગના. તો આ રીતે આપણે ક્રોસમાં માપ લેવાનું. જે આગળનું ગળું હોય તેને આ રીતે ક્રોસમાં જ આપણે માપીને કરવાનું. તો ક્રોસમાં આપણે 6 ઇંચ છે, તો 6 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડી દેવાનું અને ત્યાં આપણે બોક્સ બનાવી દેવાનું. પાછળના ભાગની જેમ અહીંયા બહુ બ્રોડ નથી રાખવાનું, જેટલું ઉપર હોય એટલું રાખવાનું અથવા 25 પોઈન્ટ જેટલું વધારે રાખવાનું, એનાથી વધારે નહીં રાખવાનું. જો ગમતું હોય તો રાખી શકો. હવે આપણે અહીંયા ગળાનો શેપ આપી દઈશું આ રીતે. હવે સૌથી પહેલા તો આપણે બેલ્ટનું નિશાન લગાડવાનું છે. તો મારે અહીંયા 2.5 ઇંચનો તૈયાર બેલ્ટ રાખવાનો છે, તો હું 3.5 ઇંચ ઉપર નિશાન લગાડી અહીંથી ઉપર 3.5 ઇંચ, આ રીતે 3.5 ઇંચ ત્યાં હું એક લાઈન ડ્રો કરી દઈશ. આ લાઈનને આપણે થોડીક બહાર જવા દેવાની છે, કારણ કે અહીંયા ટક્સ આવશે એના માટે આપણે એક્સ્ટ્રા લેવાનું હોય એટલા માટે. અને અહીંયા બેલ્ટનો આપણે શેપ આપી દેવાનો છે આ રીતે. હવે મેન આપણે જે પ્રિન્સેસ કટમાં કરીએ તે આપણે જોવાનું છે. તો આપણે ટક્સ પોઈન્ટ જોવાનો. તો આપણે જો બોડી પરથી કે બ્લાઉઝ પરથી આપણે માપ્યું હોય અને ટક્સ પોઈન્ટ 9.5 છે મારે આમાં, તો હું 10 ઇંચ રાખીશ. જો કોઈને 9 છે તો એ 9.5 ઇંચ રાખશે. એ રીતે આ રીતે અહીંથી આપણે 10 ઇંચ ઉપર નિશાન લગાડી દઈએ. હવે અહીંથી આપણે છાતીના માપનો 10મો ભાગ, તો આ 32 નું માપ છે તો એનો 10મો ભાગ થશે 3.25 ઇંચ અને અડધા ઇંચ સિલાઈમાં જશે, બે ભાગ જોઈન્ટ કરશું ત્યારે, એટલે 3.75 ઇંચ ઉપર હું અહીંયા નિશાન લગાડીશ આ રીતે. ને નીચેની સાઈડ અડધા ઇંચ ઓછું એટલે 3.25 ઇંચ. આ રીતે આપણે ક્રોસમાં એક લાઈન ડ્રો કરવાની અને અહીંયા આપણે 1.25 ઇંચનો ટક્સ રાખવાનો છે. 1.25 ઇંચ ઉપર હું આ રીતે નિશાન લગાડી દઈશ. હવે આપણે અહીંયા પ્રિન્સેસ કટનો શેપ આપવાનો છે, તો હું આની મદદથી આપીશ આ રીતે. આ રીતે આપણે શેપ આપવાનો છે. હવે આપણે શું ફેરફાર કરવાનો છે હું તમને શીખવાડીશ. તો સૌથી પહેલા તો આપણે આ બે સાઈડ અડધા અડધા ઇંચ ઉપર નિશાન લગાડી દેવાનું છે, કારણ કે આ બંને ભાગ અલગ થઈ જશે. પછી એને જોઈન્ટ કરવા માટે આપણે અડધો ઇંચ સિલાઈમાં જશે બે સાઈડથી, આ બે જોઈન્ટ થશે એટલા માટે. તો આપણે આખું આ એટલું જે માપ આવ્યું છે અહીંથી અહીં સુધીનું, તો અહીંયા આવ્યું છે 2 ઇંચ ને 1 પોઈન્ટ વધારે આવ્યું, તો તેને આપણે અહીંયા એક્સ્ટ્રા લઈ લેવાનું સાઈડમાં.
જો એ એક્સ્ટ્રા ન લઈએ તો આગળથી બ્લાઉઝ એકદમ ટૂંકું થઈ જાય આમ પહોળાઈમાં, એટલા માટે આપણે જેટલો અહીંયા ટક્સ માટે આપણે યુઝ કર્યો છે એ બધું અહીંયા સાઈડમાં લઈ લેવાનું છે એક્સ્ટ્રા, એટલે કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આ બંને ભેગા થશે તો એ એક સરખું થઈ જશે બધું. અને આ સાઈડ આપણે 1 ઇંચ લેવાનું છે. અહીંયા પણ બંને સાઈડ અડધો અડધો ઇંચ જશે સિલાઈ માટે, એટલા માટે અહીંયા 1 ઇંચ લઈ લેવાનું આ રીતે. હવે આ બંનેને આપણે મેળવી દઈશું આ રીતે. હવે આપણે આ જે ભાગ છે ત્યાં આપણે અડધા ઇંચ આ રીતે ક્રોસ આપશે એટલે સાઈડનું ફિટિંગ સારું આવે. આ રીતે અડધા ઇંચનો આપણે ક્રોસ આપવાનો છે આ રીતે. હવે આ ત્રણેય ભાગ અલગ થઈ જશે, પટ્ટો, યોક અને પ્રિન્સેસ કટ. આ ત્રણેયને આપણે અલગ કટિંગ કરીને અલગ કરી દેવાના છે. આ જે ભાગ છે તેને આપણે અહીંયાથી કટિંગ નથી કરવાનું, અહીંયાથી કરવાનું છે અને આને થોડુંક નીચે આ રીતે લઈ લેવાનું છે, કારણ કે આ બંને ભાગ જોઈન્ટ કરશે એટલે પરફેક્ટ થઈ જશે. આ રીતે ઉપરથી થોડુંક ખૂણો કાઢવાનો અને નીચેથી આ રીતે કટ કરવાનું. અને આ ટક્સને પણ આપણે માઇનસ કરી દેવાનું છે આ રીતે. અને બેલ્ટને પણ આપણે અલગ કરી દઈશું. હવે આ બેલ્ટમાં આપણે અડધા ઇંચનો ક્રોચ આપી દેવાનો છે આ રીતે. રેડી? આ ગળાનું પણ હું તમને કટિંગ કરીને દેખાડી દઉં. તો આ રીતે આપણે આગળના ત્રણેય ભાગને અલગ કરી દેવાના છે. આપણે પાછળના ભાગમાં પણ અહીંયા અડધા ઇંચનો ક્રોસ આપવાનો હોય છે, તે પણ આપણે આપી દઈશું આ રીતે. જે રીતે આપણે પ્રિન્સેસ કટના ભાગમાં આપ્યો એ જ રીતે અહીંયા આપવાનો. આનાથી સાઈડનું ફિટિંગ પરફેક્ટ આવે. જો ખોલા એવું પડતું હોય તો એ આના માઇનસ કરી દેવાથી ન પડે. હવે આપણે આમાં કઈ ઓછા વધુ નથી કરવાનું, આને જ ડાયરેક્ટ કાપડ ઉપર રાખીને ડાયરેક્ટ કટિંગ કરી શકો. જો તમને એવું લાગે કે સીવતી વખતે યાદ ન રહે તો આપણે લખી રાખવાનું કે આ છે આપણે ગળું, આ છે ગાજ બટન પટ્ટી, આ છે આપણે આર્મોલ પટ્ટો, અને આપણે આ જોઈન્ટ કરવાના ભાગ. પહેલી વાર આપણે આવું બ્લાઉઝ સીવતા હોય એટલે આપણને સીવવામાં પણ કંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય છે. તો આના પછીનો વીડિયો આપણે બ્લાઉઝને કઈ રીતે સીવવું તેના ઉપર આવશે. અને આપણે બાયનું કટિંગ આ વિડીયોમાં નથી શીખવાડ્યું, કારણ કે વીડિયો બહુ મોટો થઈ જશે અને ઓલરેડી મેં એક બાયના કટિંગનો વીડિયો અપલોડ કરેલો છે. કોઈ પણ સાઈઝની આપણે બ્લાઉઝ સીવતા એમાં બાયનું કટિંગની મેથડ એક સરખી હોય તો એ કઈ રીતે કટિંગ કરવું એ ના આવડતું હોય ને તો એના માટે સ્પેશિયલ જે વીડિયો છે તે જોઈ લેજો. તેની લિંક હું તમને કોમેન્ટ બોક્સમાં આપી દઈશ. અને આ વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.